પરીક્ષિત રાજા પોતાનું મરણ સુધારવા માટે ગંગા કિનારે સુખદેવજી મહારાજ જેવા પરમ યોગી, યોગીઓના યોગી અને પરમહંસોના પરમહંસો એવા સુખદેવજી મહારાજના ચરણોની સમીપ બેસી અને ગંગાજીની કાંઠે ભાગવત ગંગાનું રસપાન કરી રહ્યા છે. પ્રસંગ આવે છે કે પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજની સન્મુખ બેઠા છે, ગંગાનો કિનારો છે, બાજુમાં ગંગાજી ખળખળ ખળખળ નિર્મળ ગંગાજળ વહ્યું જાય છે અને ત્યારે સ્વર્ગથી ઇન્દ્રાદિ દેવતાઓ આવ્યા છે અને દેવતાઓ આવી અને સુખદેવજી મહારાજની સામે, કારણ કે દેવતાઓ સ્વર્ગના રહ્યા એટલે વેપારી માઇન્ડવાળા ખરા ને, એટલે જેણે વેપાર જ કર્યો એટલે સોદાની ઓફર કરે છે કે હે સુખદેવજી મહારાજ, તમે જે પરીક્ષિત રાજાને કથા સંભળાવવાના છો ને એ કથા તમે મને સંભળાવી દ્યો અને એના બદલામાં અમે દેવતાઓ અમારા ભાગનું અમૃત પરીક્ષિત રાજાને અમે અમૃતપાન કરાવી દઈએ તો 7 દિવસ પછી જે સર્પદંશનો જે એને ભય છે એ ટળી જાય અને પરીક્ષિત રાજા અમર બની જાય. અને ત્યારે જ્યારે આવી સોદાની ઓફર આવી અને ત્યારે સુખદેવજી મહારાજ જેવા પરમ યોગી ઇન્દ્ર જેવા ઇન્દ્રને પણ કહી દે, ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાંચ ક્વ મણિર મહાન. ભાગવતમાં સુંદર મજાનો શ્લોક છે, ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાંચ ક્વ મણિર મહાન. ક્યાં કાંચ અને ક્યાં હીરો, ક્યાં કાચનો ટુકડો અને ક્યાં હીરો, એ બેયની તુલના શક્ય છે? કાચ મામૂલી વસ્તુ છે, હીરો અનમોલ છે. તો ક્યાં કાચનો ટુકડો અને ક્યાં હીરો, એવી રીતે ક્યાં તમારું અમૃતનો ટુકડો અને ક્યાં અમારું કથાનું રસપાન, આ કથા અમૃત, એ બેયની વચ્ચે કાચ અને હીરા જેટલો તફાવત છે. બેયની સરખામણી ન થાય. એ બેયની વચ્ચે કાચ અને હીરામાં જેટલો તફાવત છે એટલો જ આ અમૃત અને આ કથામૃત વચ્ચેનો ફરક છે. સુખદેવજી મહારાજ ઇન્દ્રને કહે છે, હે સ્વર્ગના દેવ ઇન્દ્ર મહારાજ, તમારું અમૃત તો છે ને સમુદ્ર મંથનમાંથી પ્રગટ્યું છે. કથા છે ને, સમુદ્ર મંથનમાં દેવો અને દૈત્યો ભેગા મળી અને સમુદ્ર નાથે છે, મંથન કરે છે અને એમાંથી અમૃત કુંભ નીકળે છે. અને પછી ભગવાને મોહિની અવતાર લીધો અને સૌએ દેવતાઓને અમૃત પાઈ દીધું અને દૈત્યો રહી ગયા. આપણે આ કથા જાણીએ છીએ. તો સુખદેવજી મહારાજ કહે છે કે તમારું જે અમૃત છે ને એ સમુદ્ર મંથનમાંથી પ્રગટ્યું છે. જ્યારે આવા દિવ્ય ગ્રંથો, આ કથા તો મહાપુરુષો અને વિચારકોના વિચાર મંથનમાંથી આ પ્રગટ્યું છે. ઓલું સમુદ્ર મંથનમાંથી પ્રગટ્યું છે, આ વિચાર મંથનમાંથી પ્રગટ્યું છે. તમારું અમૃત દેવો અને દૈત્યો વચ્ચે સંઘર્ષ કરાવે છે. ઝઘડો થઈ ગયો હતો ને, જેવી રીતે મિલકતનો બટવારો કરવાનો હોય તો ઘણી વખત નથી બે ભાઈઓને સંઘર્ષ થઈ જતા, તો એવી રીતે અમૃત નીકળ્યું તો હવે કોની માલિકીનું? કારણ કે અમૃત નીકાળવા માટે તો મહેનત તો દેવો અને દૈત્યો બંને કરી છે, તો બંનેનો બરાબરીનો ભાગ થાય. તો જ્યારે ભાગલા પાડવાના હોય ત્યારે સંઘર્ષ બહુ થાય. જ્યારે પણ ભાગલા પાડવાના હોય ત્યાં સમજદારીનો જો અભાવ હોય તો સંઘર્ષ બહુ થાય, વિખવાદ બહુ થાય. તમારું અમૃત તો ભલભલા લોકોની વચ્ચે સંઘર્ષ કરાવે છે, જ્યારે આ અમારું કથા, આ અમારું અમૃત તો સંઘર્ષો હોય તો એ સંઘર્ષોને મિટાવે છે. સંઘર્ષો હોય તો એ સંઘર્ષોને મિટાવે છે. તમારું અમૃત પીને દીર્ઘજીવી થવાય છે, લાંબુ જીવી શકાય, અમર થઈ જવાય. તમારું અમૃત પીને દીર્ઘજીવી બનાય, જ્યારે આ કથારૂપી અમૃત પીને તો દિવ્ય જીવી બનાય. બાબુ મુશાઈ, જિંદગી લંબી નહીં બડી હોની ચાહીએ. હે કહી ગયા હતા ને વર્ષો પૂર્વે, સરસ મજાની એક પંક્તિ, બહુ સુંદર વાત છે. જિંદગી લંબી નહીં બડી હોની ચાહીએ. 80 80 90 90 વર્ષ કાઢી નહીં ગાવ હોય, પણ સમાજને આપણામાંથી 1 ટકાનું કાંઈ જડે નહીં તો એ 90 વર્ષે પાણીમાં ગયા કહેવાય. પણ જ્યારે સ્વામી વિવેકાનંદજી જેવા, પ્રભુ શ્રીમદ આદ્ય શંકરાચાર્યજી જેવા માત્ર 32 અને 34 વર્ષે પણ જો પોતાનું જીવન પૂર્ણ કરે તો એ 32 વર્ષમાં આ સંસારને એટલું બધું આપી દે કે સંસાર યુગો યુગો સુધી એના ઋણમાંથી મુક્ત ન થઈ શકે. શ્રીમદ આદિ શંકરાચાર્યજી જ્યારે નિર્વાણ પામ્યા ત્યારે ઉંમર શું હતી? 32-35 વર્ષની. સ્વામી વિવેકાનંદજી જ્યારે નિર્વાણ પામ્યા, મૃત્યુ પામ્યા, ત્યારે સ્વામી વિવેકાનંદની ઉંમર શું હતી? 34 વર્ષની. બહુ નાનું જીવ્યા છે, બહુ ટૂંકું જીવ્યા છે.
કિતના જી રહે હૈ, જી રહે હૈ, જી રહે હૈ, કિતના દીર્ઘ જીયા वो महत्व नहीं रखता, કિતના દિવ્ય જીયા वो મહત્વ રખતા હૈ. અને મોટા ભાગે એવું હોય કે ઉંમર હોય ને ત્યારે અકલ ન હોય. જોજો, બધાને અનુભવ હોય છે. ઉંમર હોય ને ત્યારે અકલ ન હોય, અને અકલ આવી હોય ને ત્યાં ઉંમર વહી ગઈ હોય. અકલ આવે ને ત્યારે ઉંમર વહી જાય, પણ અકલ અને ઉંમર જે બે ભેગી એક હારે આવે ને ત્યારે કોક સ્વામી વિવેકાનંદ બને, ત્યારે કોક પ્રભુ શંકરાચાર્ય બને, ક્યારે કોક પરીક્ષિત બને, કે ઉંમર અને અકલ બે ભેળી આવે. હા, એ તો બહુ અઘરું છે. ઉંમર અને અકલ બે ભેગી આવે ને ત્યારે તો કોક સ્વામી વિવેકાનંદ બની જાય. બાકી મોટા ભાગે ઉંમર આવે ને અકલ આવે ત્યાં ઉંમર વહી ગઈ હોય. પછી આપણે નથી કહેતા આ આપણને જરાક પહેલાં કોકે સમજાવ્યું હોત કે પહેલાં ખબર હોત. મને ઘણા ઘણા બહેનો આવીને કહી જાય અમને, ઘણી બહેનો નિકાલસ હોય ને ઘણી બહેનો આવીને કે સ્વામી વિવેકાનંદ એક વખત અમેરિકા શિકાગોમાં ગયા. આ પ્રસંગ આપણે સૌ જાણીએ છીએ. બધા એક ધર્મની સભા બેઠી છે, મોટો ધર્મ મંચ, અને દુનિયાના તમામે તમામ ધર્મના લોકો ત્યાં ઉપસ્થિત છે. એટલે ભારતના સનાતન હિન્દુ ધર્મના પ્રતિનિધિ તરીકે સ્વામી વિવેકાનંદજી ત્યાં ઉપસ્થિત છે. હવે 3-4 કલાકનો સમારોહ અને બીજા બધા માઇક લઈને એવા ઊભા રહી ગયા કે છેલ્લે સ્વામી વિવેકાનંદજી માટે બહુ સમય ન રહ્યો. ઘણીવાર એવું થતું હોય, ઘણીવાર એવું થતું હોય કે મેઇન બોલવાવાળા હોય ને, વક્તા હોય ને, એ મુખ્ય શ્રોતા બની જાય. માઇક મૂકે જ નહીં, સમજ્યા? માઇક મૂકે જ નહીં. ખબર નહીં આની લોકોને લાલચ બહુ હોતી હોય છે. એટલે અમે તો જ્યાં જઈને ત્યાં અમને પકડાવી દે. અમને ઘણીવાર એમ થાય કે અહીંયા કોઈ બોલવાનું ન કે તો સારું, અહીંયા અમને સાંભળવું છે, કારણ કે જ્યાં હોય ત્યાં માઇક પકડાવી દે. એટલે ક્યારેક ક્યારેક સાંભળવાનો લાવો હોય. એટલે આ વસ્તુ જ એવી છે, એમ જ્યાં જેના હાથમાં આવી જાય ને પછી કોઈને મૂકવાનું મન ન થાય. એટલે મારો તો નિયમ, જો મને કોઈ એમ કીધું હોય ને કે તમારે 2 મિનિટ બોલવાનું છે, તો આપણે બેમાં 2 સેકન્ડ ઓછી હોય ને ત્યારે આપણે માઇક પૂર્ણાહુતિ કરીને આપી દઈએ, બાકી લંબાવીએ નહીં. આજ સુધી કોઈ દાખલો નથી કે આપણે લંબાવ્યું હોય. આ પછી આયોજકોનો જ ભાવ હોય કે દીદી થોડીક વ્યવસ્થાના આ રીતે આમ આટલી ચલાવવાની છે, આમ છે, તો અલગ વાત છે. બાકી આપણને જે સમય આપ્યો છે, કોઈ પણ અનાજનો કણ અને કોઈ પણ વ્યક્તિની ક્ષણ ક્યારેય બગાડાય નહીં, કારણ કે એ બહુ કિંમતી છે. અનાજનો કણ અને સમયની ક્ષણ, આનો બગાડ ન કરાય, બહુ કિંમતી છે. તો સ્વામી વિવેકાનંદજી ત્યાં ગયા અને બોલવાનો સમય પછી છેલ્લે છેલ્લે આયોજકોએ કીધું કે તમારે બે શબ્દોમાં જેટલું કહેવાય એટલું બોલજો. ને સ્વામી પ્રખ્યાત છે એ કિસ્સો કે સ્વામી વિવેકાનંદજી પછી આવ્યા અને ખાલી હજી તો એટલું જ બોલ્યા હો, મારા પ્રિય ભાઈઓ અને બહેનો, ખાલી એટલું બોલ્યા, my beloved brothers and sisters. ત્યાં તો અમેરિકાની સભામાં હજારોની સંખ્યામાં લોકો બેઠા હતા, બધાય પોતપોતાની ખુરશીમાંથી ઊભા થઈ ગયા. સ્વામી વિવેકાનંદને ખાલી 2 મિનિટ બોલવા દીધું હતું તો 11 મિનિટ તો ખાલી તાલીઓ હાલી, 11 મિનિટ તો ખાલી તાલીઓ ચાલી, તાલીઓ ઊભી રહેવાનું નામ ન લે. અને પછી તો આયોજકોને હરખાઈ ગયા કે આ હા હા હા, આ તો સુપરહિટ જાય છે કાર્યક્રમ, ચલાવો તમ તારે ચલાવો, આ કાર્યક્રમ સુપરહિટ જાય છે, ચલાવો ચલાવો. અને ખૂબ રાતોરાત સ્વામી વિવેકાનંદજી વર્લ્ડ ફેમસ થઈ ગયા, વિશ્વ વિખ્યાત બની ગયા. એ કાર્યક્રમ પૂરો થયો અને બીજા દિવસે સ્વામી વિવેકાનંદજી અમેરિકાના જનજીવન જોવા માટે, સમાજ જીવન જોવા માટે ફરવા નીકળ્યા. સાધુ સંતો જાય ને તો જુએ કે બહારના દેશોમાં પણ લોકો કઈ રીતે જીવે છે, એની સભ્યતા શું છે, સંસ્કૃતિ શું છે, નિરીક્ષણ તો કરે. સ્વામી વિવેકાનંદજી અમેરિકામાં ફરવા નીકળ્યા, બનેલો કિસ્સો. અને છાપાઓમાં ને બધાએ એના ફોટા જોયેલા એટલે પબ્લિકે ઓળખે ખરી કે આ માણા કોણ નીકળે છે. ગઈકાલે જેને વક્તવ્ય આપ્યું છે, બહુ પ્રચંડ પ્રખ્યાતિ મેળવી, આ માણા જાય છે, રસ્તા ઉપરથી જાય તો અમુક લોકો ઓળખી જતા હતા. તો વિવેકાનંદ પોતે ભગવો ધારણ કરીને આમ અમેરિકાની સડકો ઉપર આમ વિચરણ કરતા હોય ત્યાં અમુક લોકો ભેગા મળીને એની ટીખળ ઉડાડે કે એ જાય છે ફકીર, એ જાય છે ફકીર, હે, અને એવી મજાક કરે, એની ટીખળ કરે કે કપડાં પહેરવાની ખબર નહીં, કપડાં પહેરવાની સુધા નહીં, કોઈ જ્ઞાન નહીં, અને એને અમેરિકાની સુસભ્યતાવાળી આ આટલા મોટા શહેરમાં આમ જેમ તેમ હાલી નીકળ્યા છે. અને ત્યારે સ્વામી વિવેકાનંદજી તો પાછા ભણેલા ગણેલા ખરા, પ્રબુદ્ધ, એટલે બે ચાર ગોરા અમેરિકનોને પોતાની પાસે બોલાવ્યા. સમજી ગયા કે મારી ટીખળ ઉડાડે છે, મારી મજાક ઉડાડે છે, મારા કપડાને જોઈને, મારા ભગવાનને જોઈને, મારા કપડાં વેશભૂષાને જોઈને મારી મજાક થઈ રહી છે. અને ત્યારે સ્વામી વિવેકાનંદજીએ એ ગોરા અમેરિકનોને કીધું, my dear friends, you are coming from a country where a tailor makes a man gentleman. તમે એ સંસ્કૃતિમાંથી આવો છો કે જ્યાં એક દરજી માણાને જેન્ટલમેન બનાવે. You come from a country where a tailor makes a man a gentleman and I come from a country where a character makes a man gentleman. હું એ દેશમાંથી આવું છું જ્યાં ચરિત્ર માણાને મહાન બનાવે છે, કપડાં માણાને મહાન નથી બનાવતા, ચરિત્ર મહાન બનાવે છે. હું એ દેશમાંથી આવું છું where a character makes a man gentleman. व्यक्ति की बाहरी अवस्था का हमारे देश में ज़्यादा महत्व नहीं दिया गया है, उसकी आंतरिक समृद्धि पे बहुत जोर दिया गया है। અને હું તો માનું છું બે મહત્વનું છે. આપણે બહારની દુનિયામાં જે વિકાસ કરીએ ને, આ બધો સાઇન, આજે આ એસી, પંખા, આ બધો બહારનો વિકાસ છે. આપણે સારા મજાના કપડાં પહેરીએ, આ બધો બહારનો વિકાસ છે, એ બહુ જરૂરી છે. તો બહારનો વિકાસ એ પશ્ચિમી સંસ્કૃતિ છે અને તથાકથિત ધાર્મિક પ્રવચનોમાં જેવું બોલાતું હોય, પશ્ચિમી સંસ્કૃતિને વખોડાતી હોય અને પછી વખોડનારા પછી પોતે જ વિદેશોમાં જઈને ધર્મલાભ આપતા હોય, એ પણ દંભ છે. પશ્ચિમ પાસે ઘણું શીખવાનું છે. તો પશ્ચિમી સંસ્કૃતિને વખોડવાની નથી, કારણ કે એ બહારના જીવનને સુવિધાપૂર્ણ બનાવે છે, તો એ તો બહુ જરૂરી છે. પણ સાથે સાથે ખાલી બહારનો વિકાસ હોય અને અંદરથી એના એ આપણે પછાત રહી જઈએ તો એ બહારનો વિકાસ વિકાસ કરતાં વિનાશ વધારે કરે, એ વિકાસ કરતાં વિનાશ વધારે કરે. એટલે ત્યાં વળી ભારતીય સનાતન સંસ્કૃતિને ત્યાં કામ આવે કે બહારનો વિકાસ થાય એ સારું, પણ પેલો વિકાસ તો માયલિયાનો અંદરથી થવો જોઈએ, એ સૌથી વધારે મહત્વનું છે ને એની સાથે બહારનો વિકાસ. હમ અંદર સે સમૃદ્ધ બને ઓર બહાર સે ભી સમૃદ્ધ બને. ન અલ્પે સુખમ અસ્તિ. આપણા તો ઋષિમુનિઓ એવું કહેતા, અમને થોડું નથી ખપતું અને અમને જાજુ જોઈએ છે. હા હા, એવા સંતોષી જીવના નહોતા હો. આપણે ત્યાં શાસ્ત્રોમાં ઘણીવાર કહેવાય ને, સંતોષી નર સદા સુખી, સંતોષી નર. સંતોષ છે ને ઓમ બહુ સરસ ગુણ છે, પણ મોટે ભાગે આપણે ત્યાં સંતોષના નામે આપણી આળસ પ્રગટ થતી હોય છે. ઘણા લોકો એમ નથી કહેતા આપણને આટલામાં સંતોષ છે, આનાથી વધારે જોઈતું નથી. ખરેખર તો એનો સંતોષ નથી, એનું આળસ છે. બાકી મફતમાં કોઈ એને એક ખોખું દે ને અખતરો કરજો, એક ખોખુની પેટી ભરેલી હોય ને એમ કે આ 1 કરોડની નકદ નાણાં છે, ત્યારે જો કોઈ એમ કહે ને કે ના હો આપણને સંતોષ છે, તો એ સાચો સંતોષ. બાકી કોઈ એમ ઘણા કીધા રાખે ને આપણે સંતોષી, આપણે સંતોષી, સંતોષી નથી, આળસુ છે. સંતોષી હોવું અને આળસુ હોવુંમાં ફરક છે. સંતોષ કોને કહેવાય? મેરે પાસ 56 ભોગ પડે હૈ, લેકિન બસ મેં અભી તૃપ્ત હું, મને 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 સંતોષ થઈ ગયો, મને હું ધરાઈ ગયો છું, હવે નથી જોઈતું. આપણી પાસે હોય નહીં અને આપણે એમ કહી દઈએ કે આપણને સંતોષ છે, તો એ સંતોષ નથી, એ આળસ છે. ઓલું ન હોય, અંગૂર ખટે હૈ, ये અંગૂર ખટે હૈ નહીં. તો પરીક્ષિત રાજા આ બધું છોડી, આસક્તિ છોડી અને સંતોષ ધનને જ વૈભવ માની અને સાચો સંતોષ. અને તમે જોજો, જે જે મહાન બન્યા ને ત્યાગીઓ બન્યા, તમે જોજો પરીક્ષિત રાજા રાજા હતા અને તેને ત્યાગ કર્યો, એટલે એનો ત્યાગનો મહિમા થયો. મહાવીર સ્વામી ભગવાન અને ભગવાન બુદ્ધ બંને ક્ષત્રિયો હતા, રાજાઓ હતા, રાજાપુત્ર હતા અને રાજકુંવરો હતા. રાજકુંવરો હતા, રાજા હતા અને પોતાની રાજગાદી અને રાજપાટ છોડ્યું, એ ત્યાગ કર્યો એટલે ભગવાન કહેવાયા. કુછ થા ઓર છોડા તબ ત્યાગ કા મહિમા હૈ. અબ જેબ સે હી ઠન ઠન ગોપાલ હો, जेब में कुछ है ही नहीं और फिर हम बोले मुंड मुंडाए भय सन्यासी, वो सन्यास का महत्व नहीं है, वो त्याग का महत्व नहीं है। कुछ है और छोड़ने की हिम्मत है, કાંઈક હતું અને એ મૂકવાની હિંમત હોય ને, ઈ ત્યાગનો મહિમા જ હોય જ નહીં. ઘરમાં અન્નના ભંડાર ભર્યા હોય અને એકાદશીનું વ્રત કરો ને તો એ વ્રતની મહિમા છે. પણ ઘરમાં જો અનાજની કોઠીઓ ખાલી પડી હોય ને ઓમે ભૂખ્યું રહેવું પડતું હોય એવી મજબૂરી હોય અને કોઈકને આપણે એમ કહીએ કે અમારો વ્રત છે, તો એ વ્રત નથી, એ મજબૂરી છે. એ મજબૂરી છે. એ ભૂખ વેઠવી એ મજબૂરી છે, વ્રત નથી. વ્રત ઉસકો બોલતે હૈ જહાં પર સુવિધા હૈ લેકિન હમ ઉસ સુવિધા કા ત્યાગ કરેં, ઉસે વ્રત કહેતે હૈ, ઉસકી મહિમા હૈ.